નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. ગુજરાત રાજ્યના સેવામાંથી નિવૃત્ત થનારા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારકોનું હું સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે સરકારી કર્મચારી પેન્શનધારકો બાબતે મોટા 5 લાભ જાહેર કર્યા છે. લેવલ 1થી 10 સુધીના પેન્શનમાં અને પગારમાં વધારો થશે. મેડિકલ ભથ્થામાં 5%નો વધારો, ફિટમેન્ટ ફેક્ટર ફાઇનલ જાહેર. મિત્રો, તો 18 મહિનાનો ડીએ બાકી છે, તેના વિશે પણ આજના વિડીયોમાં આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પૂરા કરવામાં આવશે. તો મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો સૌપ્રથમ આપણે આ બાબતે ચર્ચા કરીશું કે ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો. નવા પગાર પંચ અંગે કેન્દ્ર સરકારના તરફથી એક નવો અપડેટ આવ્યું છે. આમાં ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરીને કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં સત્તાવાર વધારો કરવામાં આવશે. આ વખતે આઠમો પગાર પંચ આઠમા સીપીસી અપડેટ હેઠળ ફિટમેન્ટ ફેક્ટરની છેલ્લી વખતે કરતાં વધારે રાખવામાં આવ્યો હોવાથી કર્મચારીઓ અને પેન્શનમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આઠમું પગાર પંચમાં કર્મચારીના પગાર અને પેન્શનમાં મોટા વધારો થશે. ચાલો જાણીએ કર્મચારી અને પગારમાં સ્તરમાં પ્રમાણે કેટલો વધારો થશે. મિત્રો, આપણે ઉદાહરણ તરીકે સમજવાના છે, તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. છેલ્લા ઘણા દિવસોથી કેન્દ્રીય કર્મચારીઓના સૌથી વધુ ફિટમેન્ટ ફેક્ટર ચર્ચિત વિષયમાં આઠમું પગાર પંચ હેઠળ લાગુ થનારા ફિટમેન્ટ ફેક્ટરનો છે. આ ચર્ચામાં વચ્ચે ફિટમેન્ટ ફેક્ટરનું અંતિમ સ્વરૂપ આપવા અંગે એક મોટી અપડેટ આવી છે, જેના કારણે કર્મચારીઓના ખુશીનો કોઈ પાર નથી. હવે સરકાર ટૂંક સમયમાં જ આઠમું પગાર પંચ લાગુ કરશે અને કર્મચારીઓના પગારમાં સ્તરવાર વધારો થશે. પેન્શનને પણ આનો મોટો લાભ મળશે. નવા પગાર પંચ કર્મચારીઓના પગાર માળખામાં પણ ફેરફાર થશે. બધી પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી સરકાર તેની અંતિમ મંજૂરી આપશે અને આઠમો પગાર પંચ લાગુ કરશે. આ ફોર્મ્યુલાથી કર્મચારીઓના પગારમાં વધારો થશે. કેન્દ્રીય કર્મચારીઓના મૂળ પગારમાં સુધારો ફિટમેન્ટ ફેક્ટર આઠમા સીપીસી ફિટમેન્ટ ફેક્ટરના આધારે કરવામાં આવશે. જ્યારે ફિટમેન્ટ ફેક્ટર ઓછું હોય છે ત્યારે પગાર ઓછો વધે છે. જ્યારે ફિટમેન્ટ ફેક્ટર વધારો થાય છે ત્યારે પગારમાં વધુ વધે છે. જેમ સરકારી કર્મચારીના પગારમાં વધારો થાય છે તેમ નિવૃત્તિ કર્મચારીના પગારમાં, નિવૃત્તિ કર્મચારીના પેન્શનમાં વધારો થાય છે. સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ લઘુત્તમ મૂળ પગારમાં 11,000 રૂપિયાનો વધારો થયો, જે 7,000 રૂપિયાથી વધીને 18,000 રૂપિયા થયો હતો.
હવે નિષ્ણાતોના મત અનુસાર ફિટમેન્ટ ફેક્ટર 1.92, 2.8 અને 2.86માંથી કોઈ પણ લાગુ પડી શકે છે. હવે એ પણ માનવામાં આવે છે કે 2.86ના ફિટમેન્ટ ફેક્ટરના આધારે અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે. હવે ઉચ્ચ ફિટમેન્ટ ફેક્ટર પર વિચાર કરવામાં આવી રહ્યો છે, કારણ કે ગયા વખતે ફિટમેન્ટ ફેક્ટર 2.57% હતું. હવે 9થી 10 વર્ષમાં ફુગાવો પણ ઘણો વધી ગયો છે, તેથી ફિટમેન્ટ ફેક્ટર સાતમું પગાર પંચ કરતાં વધારે રાખવામાં આવશે. તેથી હાલમાં કર્મચારીઓના વિવિધ પ્રકારના ફિટમેન્ટ ફેક્ટરના પરિબળોને આધારે તેમની અંદાજિત આવકની ગણતરી કરવામાં વ્યસ્ત છે. બેઝિક પગાર આ રીતે ફિટમેન્ટ ફેક્ટર દ્વારા નક્કી કરવામાં આવશે. આઠમું પગાર પંચમાં જે પણ ફિટમેન્ટ ફેક્ટર અપડેટ નક્કી કરવામાં આવશે તેને હાલના મૂળ પગારથી ગુણાકાર કરવામાં આવશે અને આ પછી નવું પગાર પંચ કે નક્કી કરવામાં આવશે. અને આ સૂત્રના આધારે ફિટ રીતે સમજીએ કે હાલમાં મૂળભૂત પગાર ગુણા ફિટમેન્ટ ફેક્ટરનો પરિબળ બરાબર નવો મૂળભૂત પગાર. ફિટમેન્ટ ફેક્ટર પર વિવિધ મંતવ્યો છે. જ્યારે ફિટમેન્ટ ફેક્ટર માટે ઉપરોક્ત ફોર્મ્યુલા, પગાર વધારો ફોર્મ્યુલા લાગુ કરવામાં આવશે ત્યારે કર્મચારીઓના સત્તાવાર પગારમાં આઠમા સીપીસીમાં સત્તાવાર પગાર વધશે. હાલમાં કર્મચારીઓના લઘુત્તમ મૂળ પગારમાં 18,000 રૂપિયા છે, પરંતુ ભથ્થા અને અન્ય લાભો સહિત કુલ પગાર આનાથી વધુ છે. આઠમું પગાર સીપીસી નવીનતમ અપડેટમાં વિવિધ ફિટમેન્ટ ફેક્ટર વિશે વિચાર વિમર્શ અને ચર્ચા ચાલી રહી છે. તો ચાલો જાણીએ કે કયા ફિટમેન્ટ ફેક્ટર અનુસાર બેઝિક પગાર કેટલો વધશે. જો ફિટમેન્ટ ફેક્ટર 2.86 રાખવામાં આવશે તો કર્મચારીના લઘુત્તમ મૂળ પગાર 18,000 રૂપિયાથી વધીને 51,480 રૂપિયા આઠમા સીપીસી લઘુત્તમ પગાર થશે. તો મિત્રો, આપણે લેવલ 1થી લેવલ 10 સુધી જોઈ લઈએ કેટલો પગાર વધશે ફિટમેન્ટ ફેક્ટરના આધારે. તો લેવલ 1ના કર્મચારીઓના આ રીતે પગાર વધાર મળશે. હાલમાં પગાર છે 18,000 રૂપિયા. 1.92 ફિટમેન્ટ ફેક્ટર પછી પગાર થશે 34,560 રૂપિયા. ત્યારબાદ 2.8ના ફિટમેન્ટ ફેક્ટર સાથે પગાર થશે 37,440 રૂપિયા. 2.86ના ફિટમેન્ટ ફેક્ટરના સાથે પગાર થશે 51,480 રૂપિયા. ટૂંકમાં મિત્રો, લેવલ 1ના કર્મચારીઓને જો 2.86 ફિટમેન્ટ ફેક્ટર રાખવામાં આવે તો 51,480 રૂપિયા થશે. મિત્રો, લેવલ 2ના પગારમાં આ રીતે વધશે.
હાલમાં મૂળ પગાર છે 19,900 રૂપિયા. 1.92ના ફિટમેન્ટના આધારે પગાર થશે 38,208 રૂપિયા. 2.8ના ફિટમેન્ટના આધારે પગાર થશે 41,392 રૂપિયા અને 2.86ના ફિટમેન્ટ ફેક્ટરના આધારે પગાર થશે 56,914 રૂપિયા. આમ લેવલ 2ના કર્મચારીઓના 2.86 ફિટમેન્ટ ફેક્ટર રાખવાથી 59, સોરી મિત્રો, 56,914 રૂપિયા થશે. લેવલ 3માં બેઝિક પગાર છે તેનો 21,700 રૂપિયા. 1.92ના ફિટમેન્ટ ફેક્ટર સાથે પગાર થશે 41,664 રૂપિયા. 2.8ના ફિટમેન્ટ ફેક્ટરના સાથે પગાર થશે 45,136 રૂપિયા અને 2.86ના ફિટમેન્ટ ફેક્ટરના સાથે પગાર થશે 62,062 રૂપિયા થશે. જો લેવલ 3ના કર્મચારીઓને 2.86 ફિટમેન્ટ ફેક્ટરના આધારે પગાર નક્કી કરવામાં આવે તો 62,062 રૂપિયા તેમને મિત્રો મળશે. ત્યારબાદ લેવલ 4ના કર્મચારીઓને પગાર આટલો હશે. 1.92ના ફિટમેન્ટ ફેક્ટર આધાર પર 48,960 રૂપિયા. 2.8ના ફિટમેન્ટ ફેક્ટર આધાર પર પગાર હશે 53,000 રૂપિયા અને 2.86ના ફિટમેન્ટ ફેક્ટર પર આધાર હશે 72,930 રૂપિયા. લેવલ 4ના બેઝિક કર્મચારીનો પગાર છે 25,500 રૂપિયા. ત્યારબાદ લેવલ 5ના લોકો માટે પગાર વધારો. હાલમાં મૂળ પગાર છે 29,200 રૂપિયા. 1.92ના ફિટમેન્ટ ફેક્ટર સાથે પગાર થશે 56,064 રૂપિયા. 2.8ના ફિટમેન્ટ ફેક્ટર પર પગાર થશે 60,736 રૂપિયા. 2.86ના ફિટમેન્ટ ફેક્ટર પછીની પગાર થશે 83,552. તો મિત્રો, કેટલું થશે? 83,512. લેવલ 5ના હાલમાં પગાર છે 29,200 અને 2.86ના ફિટમેન્ટ ફેક્ટરના આધારે પગાર થશે 83,512 રૂપિયા મિત્રો પગાર થશે. લેવલ 6ના પગારમાં હાલમાં મૂળ પગાર છે મિત્રો 35,400. 1.92ના ફિટમેન્ટ ફેક્ટર સાથે પગાર થશે 67,968 રૂપિયા. 2.8ના ફિટમેન્ટ ફેક્ટરના સાથે પગારમાં થશે 73,632 રૂપિયા અને 2.86ના ફિટમેન્ટ ફેક્ટરના આધાર થશે મિત્રો 1,01,244 રૂપિયા. લેવલ 6ના કર્મચારીઓને થશે 2.86નું ફિટમેન્ટ ફેક્ટર લાગુ થશે તો. સ્તર 7 પગાર. બેઝિક પગાર છે 44,900 રૂપિયા. 1.92ના ફિટમેન્ટ ફેક્ટરના આધારે 86,000 રૂપિયા, 86,208 રૂપિયા. 2.8ના ફિટમેન્ટ ફેક્ટર આધારે 93,392 રૂપિયા અને 2.86ના ફિટમેન્ટ ફેક્ટરના આધારે 1,28,414 રૂપિયા. સ્તર 7ના બેઝિક પે 44,900 હશે તો 2.86ના ફિટમેન્ટ ફેક્ટર પર તેમને 1,28,414 રૂપિયા પગાર મળશે.
લેવલ 8નામાં પગાર હશે મિત્રો. તેમનો વર્તમાન બેઝિક પગાર છે 47,600 રૂપિયા. 1.92ના ફિટમેન્ટ ફેક્ટર આધારે 91,392 રૂપિયા. 2.8ના ફિટમેન્ટ ફેક્ટર પર આધારે 99,008 રૂપિયા અને 2.86ના ફિટમેન્ટ ફેક્ટરના આધારે 1,36,136 રૂપિયા મિત્રો, લેવલ 8ના કર્મચારીઓને પગાર મળશે. લેવલ 9ના પગારમાં કેટલો મળશે? તો હાલમાં મિત્રો, મૂળ પગાર છે 53,100 રૂપિયા અને 1.92ના ફિટમેન્ટ ફેક્ટર પગાર પર 1,01,952 રૂપિયા થશે. 2.08ના ફિટમેન્ટ ફેક્ટર આધાર પર પગાર થશે 1,10,448 રૂપિયા. 2.86ના ફિટમેન્ટ ફેક્ટર પર પગાર થશે 1,51,866 રૂપિયા. લેવલ 10ના લોકોના પગારમાં હાલમાં તેનો બેઝિક પગાર છે મિત્રો, લેવલ 10ના બેઝિક પગાર છે 56,100 રૂપિયા. 1.92ના ફિટમેન્ટ ફેક્ટર પછી પગાર થશે 1,07,712. 2.8માં ફિટમેન્ટ ફેક્ટર પછી પગાર થશે 1,16,688 રૂપિયા અને 2.86ના ફિટમેન્ટ ફેક્ટર પછી પગાર થશે 1,60,446 રૂપિયા લેવલ 10ના લોકોના પગારમાં થશે. આ મિત્રો, લેવલ 1થી માંડીને લેવલ 10 સુધી આપણે લેવલ 10 સુધી પગારમાં જોઈ લીધું કે 1.52 ફિટમેન્ટ ફેક્ટર કેટલો વધારો થશે, 2.8 અને 2.86ના પગાર થશે, પગારમાં કેટલો ફિટમેન્ટ ફેક્ટરના આધારે વધારો થશે. આ મિત્રો, જેટલું ફિટમેન્ટ ફેક્ટર વધશે તેટલું જ પેન્શન ધારકો અને પેન્શન ધારકો સારે સારે પગાર અને પેન્શનમાં સરકારી કર્મચારીઓને ફાયદો થવાનો છે મિત્રો. ત્યારબાદ બધા કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનોમાં આઠમું પગાર પંચની અમલીકરણ અને તેનો પગાર વધારાની રાહ જોઈ રહ્યા છે. હવે 1 જાન્યુઆરી 2024થી આઠમું પગાર પંચ લાગુ થવાની શક્યતાઓ છે. જાન્યુઆરીમાં કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પણ નવા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. હવે ટૂંક સમયમાં જ આ કમિશન ચેરમેન અને સભ્યોની નિમણૂક કરવામાં આવશે. તમને પણ જણાવી દઈએ કે મિત્રો, તેની રચના જાહેરાત સિવાય નવા પગાર પંચ અંગે સરકાર તરફથી કોઈ પણ વધુ સત્તાવાર માહિતી હજુ બહાર આવી નથી. હવે કમિશન પગાર અને પેન્શનમાં સુધારો સંબંધિત અનેક પરિબળો પર વિચાર વિમર્શ કરશે. આ પછી રિપોર્ટ સરકારે સુપ્રત કરવાનો રહેશે. પછી સરકાર તેના પર અંતિમ મહોર લગાવશે અને તેનો અમલ રહેશે. આનો મતલબ એમ થયું કે આઠમો પગાર પર લાગુ થતાં પહેલાં જે સરકાર સભ્યોની કમિટી બનાવશે, તેની સમીક્ષા કરવામાં આવશે, ત્યારબાદ જ તે પરિબળો વિચાર વિમર્શ કરશે અને ત્યારબાદ રિપોર્ટ સરકારને અંતિમ સુપ્રત કરવામાં આવશે. પછી સરકાર તેના પર અંતિમ મહોર લગાવશે. આ મિત્રો, આઠમું પગાર પંચ લાગુ થતાં પહેલાં આટલા આટલા જે પરિબળોનું કામ કરવાનું રહેશે, પછી જ જે તમારું આઠમું પગાર પણ લાગુ થવાનું છે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very.